જ્યારે પણ સારા માણસોના જીવનમાં દુઃખ આવે છે, કષ્ટ આવે છે, ત્યારે એ માણસો મનમાં એક જ વિચાર કરે છે, હે પ્રભુ, મેં તો ક્યારેય કોઈનું ખરાબ નથી કર્યું, હંમેશા સાચા રસ્તે ચાલ્યો છું, તો પછી આટલી બધી પરીક્ષા મારી કેમ? મારા ભાગમાં આટલું દુઃખ કેમ? મિત્રો, આ પ્રશ્નોનો જવાબ આપતા સંતો ખૂબ સારી વાત કહે છે. વિડીયો શરૂ કરીએ એ પહેલા જેમના શરણોમાં સર્વ સુખ રહેલા છે એવા ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરીને એકવાર પ્રેમથી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો, કારણ કે ભગવાનનું નામ જ બધા દુઃખ દૂર કરનારું છે. પૂજ્ય સંતો આ પ્રશ્નનો બહુ સુંદર ઉત્તર આપે છે. તેઓ કહે છે, જ્યારે સોનાને દાગીનો એટલે કે ઘરેણું બનાવવાનું હોય છે ત્યારે તેને ધગધગતી ભઠ્ઠીમાં તપવું પડે છે. જે સોનું અગ્નિથી ડરી જાય છે તે ક્યારેય રાજાના મુગટની શોભા બની શકતું નથી. બસ જીવનનું આવું જ છે. જો ઈશ્વર તમને કઠિન સમયમાંથી પસાર કરી રહ્યા છે તો સમજી લેજો કે તમને શુદ્ધ કરી રહ્યા છે, તમને કિંમતી બનાવી રહ્યા છે. વિચારો, એક શિક્ષક વર્ગના સૌથી અઘરા પ્રશ્ન કોને પૂછે છે? ચોક્કસપણે એ જ વિદ્યાર્થીને જે તેને ખબર છે કે આનો જવાબ આપી શકશે. ઈશ્વર પણ આકરી પરીક્ષાઓ એની જ લે છે જેના પર તેને અતૂટ વિશ્વાસ છે કે આ મારો ભક્ત છે અને ગમે તેવી પરિસ્થિતિમાં હારશે નહીં. પાંડવ હોય કે પ્રભુ શ્રી રામ હોય, જેટલા સારા હતા એટલા જ વધુ દુઃખ તેમણે સહન કર્યા છે, કારણ કે સંઘર્ષ જ માણસને મહાન બનાવે છે. પૂજ્ય સંતો એમ પણ કહે છે કે દુઃખ કોઈ સજા નથી, પણ એ તો ભગવાને મોકલેલી એક તક છે પોતાની જાતને ઓળખવાની અને ઈશ્વરની વધુ નજીક જવાની. તમે વિચાર કરો, જ્યારે માણસના જીવનમાં દુઃખ આવે છે ત્યારે જ તે સૌથી વધારે ભગવાનને યાદ કરે છે. જેણે ક્યારેય કાંટા નથી ખાધા એ ફૂલોની કોમળતાને ક્યારેય સમજી શકતા નથી. તમારું દુઃખ તમને બીજાના દર્દ પ્રત્યે સંવેદનશીલ બનાવે છે અને નમ્ર બનાવે છે. એટલે જ જ્યારે મન ભરાઈ આવે અને રસ્તો ન દેખાય ત્યારે યાદ રાખજો, ઈશ્વર ક્યારેય એના વાલા ભક્તોને દુઃખી નથી કરતા, એમનો હાથ ક્યારેય છોડતા નથી. તે કદાચ તમારી પરીક્ષા લઈ રહ્યા છે, પણ તે તમારી સાથે જ ઊભા છે. ધીરજ રાખજો, કારણ કે જે રાત જેટલી અંધારી હોય છે તેનો સૂર્યોદય એટલો જ તેજસ્વી હોય છે.